બેસવાનું રીઝન આપે કે અહીંયા બેસવાનું કે આપણે એવું કહે કે અહીંયા બેસો ને. આખો ડબ્બો આઈસ્ક્રીમ. શરમ કર, શરમ થોડી.
એમ નહીં, હવે શું કરવાનું? હવે તો બાર.
એટલું તો ધોવાય.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અત્યારે હું જાઉં છું માંડવામાં અને એઝ યુઝ્યુઅલ માંડવામાં આજે જતા મોડું થઈ ગયું એટલે જલ્દી પહોંચવું પડશે ત્યાં આગળ. તો ગાઈસ, અત્યારે વાગ્યા છે સાડા પાંચ. હું માંડવામાંથી એમ તરત સૂઈ ગયો હતો અને અત્યારે ઉઠ્યો છું. એટલે હવે મમ્મી ચા બનાવે, ચા પીશું, પછી થોડો ઘણો મૂડ આવશે. હજુ સાંજે પણ ત્યાં આગળ જ જવાનું છે જમવા માટે, મારે રિયાન બંનેને. એટલે અમે હવે ત્યાં જઈશું. મમ્મી હવે ચા બનાવ, દાદાને તૈયાર કરી દીધું ચાનું. અંદર બેસાયું નહીં કેમ કે ટીવી ચાલુ છે, મમ્મી ફોન પર વાત કરે એટલે ફૂલ અવાજ છે. એટલે હવે આ ચા બનાવે પછી અંદર જઈશું. રિયા ઉઠી ગઈ છે.
હમ.
Good morning.
Good evening.
રીંગણ મેથી ખો. આજે તમે ઢોસા ખાઈશું.
કેમ, સાઉથ ઇન્ડિયન?
હા, સાઉથ ઇન્ડિયન. એમાં ઉડુપીના છે, ઉડુપીના. તો હું નીકળું હો ભાઈ.
આવું પહેરીને જાય.
ચેન્જ કરે, ખાલી વાત છે નીકળવાની, સમજતા નહીં બધા. શું કહેવાનું આ બધું?
હમ.
બસ હવે હું જવું જ છું. હવે આવે નીચે પેલો ધ્રુવ લેવા માટે, એટલે હવે અમે જઈશું. Bye bye.
Bye bye. વહેલો આવજે, વહેલો આવજે.
પણ તારે કેમ નહીં આવું?
મને નહીં ખાવું બહારનું. કાલ તો જવાના જ છીએ.
હમ કાલ જવાનું જ છે. દાદા હતા છે શિયાળાનો માહોલ, મોજા પહેરી લીધા, ટોપી બોપી. જય અંબે, જય અંબે. હા, જય અંબે. હમ અત્યારે રુચિતના ત્યાંથી જમી કરીને ઘરે આવી ગયો છું. હવે જોઈએ બધા શું કરે કે હજુ કે હજુ તો રિયા જવાનું પેલું શું હોટ ચોકલેટ પીવા માટે. ઓહો, શું વાત છે! કટિંગ કોને કર્યું?
આ એમ પોતે
સાચું?
હાસ તો તાણ સાચું જો દેખાય.
હા, તો આ બધા શું કરતા હતા?
બે રહ્યા તમારે જોઈ.
મેં તો વટાણા ખોલ્યા, મમ્મીએ શું કર્યું?
કશું જ નહીં, પેલું ફેસબુક જોયું.
ના ભાઈ, એ કોથમી છે.
અને આમળા ને બધું આવી ગયું છે, શિયાળાની આઈટમો બધી. અત્યારે અમે લોકો બીજ ભરવા જઈએ છીએ. બહુચરમાં આવે ને માગસર બીજ.
માગસર સુદ બીજ.
એટલે આજે બપોરે ક્યાં રસ હતો, પણ હું તો હતો નહીં. રસ રોટલી તીથુએ તો ભાઈ ચટ કરી દીધો, થોડો કે રાખ્યો નહીં.
એ તો પછી રહેવું પડે.
પણ એ તો હવે થોડો પછી તો બહાર જમવાનું હોય હવે તો પછી જઈએ કે નહીં?
હમ
થોડો તો રખાય નહીં.
પણ એને ખબર નથી એટલે.
સુગંધ લઈ લેવાની વાટકા.
તીથુન ખબર નથી એટલે પી લે Yakin.
હમ
અહીંયા રસ પી લે.
અહીંયા
આ રે ના જો.
અહીંયા રસ પીવાનું.
અરે રસ
ઓ રસ આપે અહીંયા. એ પેલા દર્શન કરી લો ભાઈ, પીવો.
બોલ.
બોલો.
ના ના કે
એમાં શું બેસ પેલા.
એ નહીં, બેસવાનું રીઝન આપે કે અહીંયા બેસવાનું કે આપણે એવું કે કે અહીંયા બેસો ને તો કે સારું. શું કારણ આપ્યું? ના ના કે આવો, બોલ બોલ. ના ના બોલ બોલ.
એ તો દર્શન કરીને આઈને પછી આપડે ભગવાને કેવા માતાજી એ વાગા પહેર્યા, કયા શણગાર કર્યા, એ બધું બેહીને આપડે વિચારવાનું.
હા હમ એવું એ ઉભો ઉભો ના વિચારે.
એના માટે બેસવાનું. ના, બે હવે તો તમને થોડું યાદ આવે.
એ તમને આવતું છે, અમને ઉભો ઉભો આવે છે યાર. આ મંદિર છે અને આ પાછળની બાજુ જે તમારે બેસવું હોય ને ત્યાં આગળ ફોટો મૂકેલો છે, ત્યાં તમે ભજન ને એવું બધું કરી શકો અને એવું. અને અહીંયા બેઠા એ બધું વિચારે છે, યાદ કરે છે. કરો, યાદ કરો. હું પ્રશ્ન પૂછું ભાઈ બે જણ ના.
હું તને આ ચાંદલો વિખાઈ ગયો આમ કર્યું.
ઓરિજિનલ રીઝન બહાર આવ્યું. પ્રસાદી મળે અહીંયા, અહીંયા રસ ના મળે, રસ ત્યાં આવે ત્યાં.
જવાનું તાર.
પપ્પા આવે એટલે
મેં પેલા કીધું
પતી ગયો. યકીન તારા માટે કશું નહીં બધું.
પેલા જ કીધું કે
એ બાદ શું જોવા જઈએ? અંદર જોવા છે.
એટલે બીજો
આખો ડબ્બો આઈસ્ક્રીમ. શરમ કર, શરમ થોડી. શું હશે?
ક્રેવિંગ્સ
આટલો આખો ડબ્બો હોય સી અડધો જ ખાધો ડાઈ. હા, શું પાડું છું?
તું કહું એટલે હવે મારે તારી હામાં આના પડવી પડે.
હા, ઓહો, સિન્સિયર હતા માને બધું. હા હા, જો એક ભલે આ વાળો જો મોજો મોજો.
સાચું બોલો, ઓનેસ્ટ રિવ્યુ.
જો પપ્પા આઈસ્ક્રીમ ખાય, આઈસ્ક્રીમ હું આ કહું છું, અમે વાતો કરીએ અને આ જો શું ફોન જોવે છે ફોન. આમાં આમાં કરતા લત મમ્મી વધારે લાગી જશે હવે.
અલ્યા, હું ટેટસ જોઉં છું.
ના જેટલું પણ જ્યારે તું જેટલું જોઉં છું ને ગેમો રમું એવું એટલું
શું શું જોઉં છું?
એ તો કોમ કરતા
મમ્મી નહીં જોતું.
મારે તો કામ પતે પછી.
પછી તાર મમ્મી પપ્પા.
એ કામ પતિ શું કામ જાય? તમે પપ્પા કેટલી મદદ કરાવે તને ખબર? કેટલી મદદ કરાવે.
તો શીખ.
શું શીખ વાળી તમને કરાવતો?
કરાવ.
હમ
કે
હમ
અને હું સામે સવાલ પૂછ્યું એનો જવાબ તો આવે નહીં.
એ નહીં, મારું આવે છે પણ
તો તો ભાભી કે પેલા સાંભળવાનું કે એમનું આખું, તો આપડે આખું સાંભળી લઈએ ને તો આપડે પછી સામે જવાબ આપીએ, એક સવાલ પૂછીએ તો સામેથી પાછો જવાબ ના મળે આપણને.
મમ્મીને તો ફિક્સ જ છે. મમ્મીને આમ
હા, કે તમારું હવે હું બતાય કે તમારી ભૂલ બતાય.
હા, મમ્મી ભૂલ બતાવી જ દે. આપડે મમ્મીને કઈ કહેવા જઈએ ને એટલે
બધી ગોળી નોખી દીધી છે.
કઈ કઈ
કઈ ગોરી નહોતી?
આ પેલી આયુર્વેદિક નથી લાયા?
નોખી?
હા.
એ તો હા તો ચલો એ તો
એ તો ચો મેં ડબ્બીઓમાં હતી જ ગોરીઓ.
હતી.
એમણે પતાઈ હતી, તમે તો લાઈન
બરોબર.
પતાઈ દીધી હતી.
ના ના, હતી અંદર.
પતાવતા નહીં.
એ તો બે બધી પેલી પતી જાય, હવે એક જ ની એક જ ડબ્બીમાં જ હતી અને એ ત્રણ ચાર ગોરીઓ જ.
તે તો એવું તો ઉદયપુર થી મમ્મી એ તે લેવડાવ્યું તું કંઈક પાવડર ને વાર માટે ને બધું. એ
એ વખત તો
ઓવા.
તો પે એ તો વાપર્યો જ નહીં, ડબ્બી એ નહીં ખોલી.
બાપા હારું કર્યું. મેં ના પાડી, કીધું કશું જ ના થાય વંતી, કે ના બધા લીધું ને તમારો જ બહુ. બે હજાર રૂપિયા પટ્ટા ભાઈને બધો પડીકો પેલો તાર તો પેલી બાજુ ટીવી હતું, એ ડ્રોવરમાં રમે રાખે.
પેક ટુ પેક ફેંક્યા છે, પેક ટુ પેક. કોઈ અડ્યું એ નહીં એમાંથી.
કોનો કોઈ બી જગ્યાએ કોઈ કરે એવું આપણે નહીં કરવાનું. આપણને લાગે યોગ્ય તો જ, બાકી પેલા કર્યું ને આપણે કરવાનું એવું નહીં કરવાનું.
દહીં બનાવવા પેલું લાયા.
ઓવા, એ હા, દહીં બનાવ્યું લાયા હતા, ખબર છે?
આ બ્લેક કલરનું પેલું
ઓવા, હા, કે એમાં હા, એમાં ઠારવાનું
હા, હાંડી જેવું માટીનું.
તો કે દઈ કે થાય કે
ઠારવાનું કે દહીં
કશું થયું નહીં.
કાણું નીકળ્યું.
બધી વસ્તુ એવી જ છે, ખાલી આ તો બધા જાહેરાત કરે છે. આ શેમ્પુ માં એમાં તમને બધી જાહેરાતો જ છે, બાકી કશું ફેર ના પડે.
તે શેમ્પુ તો અલગ હોય ના, એમાં તો ફેર હોય.
હા, પોતાનું આવે ને એમાં એવું છે, પોતાનું આવે એટલે
અરે રિયા, કોઈ બી વસ્તુ કેમિકલ જ યુઝ થાય છે, એટલે તમારે
હા, કેમિકલ હોય અલગ વાત, પણ એમાં બધી ફ્લેવર ને બધું જે એડ કરે એ તો અલગ હોય ને.
એ ખાલી ફ્લેવર, એ તો ફ્લેવર એ હોય,
એ તો ઘેર
ખાવાનું તો જ
એસેન્સ જ હોય એમાં.
હા, એટલે બધું અલગ અલગ નહીં આવતું, ડુંગળીનું આવે છે,
ઘેર લાઈને થઈ જાય.
એ
પછી પેલું ભૃંગરાજ આવે.
નહીં પણ ડુંગળી તમે તમારા જાતે તમે ડુંગળી એ કરી શકો.
ડુંગળી વાટી દેવાની, અંદર નાખી દેવાનો રસ, એટલે ફ્લેવર.
એ કોઈ તમે એની ફ્લેવર જ ન કોઈ એટલે ડુંગળીઓ બાફી બાફીને આપણે જે દેશી કરીએ ના કરે, એ ફ્લેવર જ હોય એની અંદર.
હા, એ તો પાવડર ફોર્મ જ હોય બધું.
અને આપણો તો આપણો જાતે કરીએ એટલે આપણું તો નેચરલ કહેવાય વસ્તુ, એ ઘેર બનાવે એટલે.
આપડે બનાવ્યું તેલ નહીં બનાવ્યું.
પેલા બધો અમારે અમે વેચતા હતા,
વાપરો છો?
હાસ તો
પેલા જોયું.
કરિયાણા વેચતા હતા બધું અમારે.
આપડે એ જ ના નાખતા તેલ.
એ હાબુથી તમારા હાથ ને બાદ તકલીફ થાય, તમે તેલે હાબુથી કશું જ નહીં થાય તમને.
એટલે પેલા વાળા ને જે યલો આવતા.
ચોરસ આવતા હતા ને, હું લાવવાનો જ છું મોથું ને એવું ધોવા.
એટલે
એક હાબુ લાવવાનો જ મારે.
હાથ ધોવાનું, માથું ધોવાનું અને શરીર ધોવાનું.
શેમ્પુ બેમ્પુ નહીં લગાવવાનું આમાં. હું તો એમની મેં મોથું તો એમની મેં ઓછું ધોઈ આપણે.
એમ નહીં, હવે શું કરવાનું? હવે તો વાર.
સ એટલું તો ધોવાય છે. તોય રૂપા, તોય અમે ડાકોર હેડી ગયા ને મમ્મીએ કોસ્કો મેલ દીધો. મેં તો આજે જોયું, કીધું કોસ્કો પર, કીધું ઘેર આપે, કીધું કોસ્કો તો કે તમારું મોથું કીધું વાર રાખું છું કીધું. તાર વાર હતા પણ હું જેણા જ રાખતો હતો વાર. હું પોથી કેટલા વર્ષથી, પચીસ વર્ષ ઉપરથી છે પોથી પાડે તો કોસ્કો મેલેલો.
લટકાણ્યા માળ. હવે આ બધા ઊંઘી જશે, હું એડિટિંગ કરીને પછી સૂઈ જઈશ. તો તમે આ વ્લોગ સુધી જોયું હોય તો લાઈક કરી દેજો, ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઈબ કરી દેજો.